તો Banaskantha ના ડીસાના જૂના નેસડા ગામમાં લકી ડ્રો મુદ્દે ફરિયાદ નોંધવામાં આવી છે. લકી ડ્રો યોજાય તે પહેલા જ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જૂના નેસડા ગામના જ ત્રણ વ્યક્તિ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હવે જૂના નેસડા ગામમાં નહીં યોજાય લકી ડ્રો. થરાદ, ધાનેરા, ભીલડી સહિત અલગ અલગ જગ્યાએ 5 ફરિયાદ નોંધવામાં આવી છે. સરહદી વિસ્તારમાં હજુ પણ લકી ડ્રો યોજાવાના પોસ્ટર લાગેલા છે. માસ્ટરમાઇન્ડ અશોક માળી હજુ પણ છે પોલીસ પકડથી દૂર. તો થરાદ, ધાનેરા, ભીલડી સહિત અલગ અલગ જગ્યાએ 5 ફરિયાદ નોંધાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, આ ડીસાના જૂના નેસડા ગામમાં લકી ડ્રો મુદ્દે ફરી ફરિયાદ નોંધવામાં આવી છે.
બંસી, ડીસા તાલુકાના જૂના નેસડા ગામે લકી ડ્રો યોજાય તે પહેલા જ ભીલડી પોલીસે ફરિયાદ દાખલ કરી છે. મહત્વની વાત છે કે 23 માર્ચે જૂના નેસડા ગામે ડાયરો યોજાવાનો હતો અને લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ભીલડી પોલીસે જૂના નેસડા ગામના ત્રણ ઇસમો સામે ફરિયાદ દાખલ કરી છે. ગેરકાયદેસર લકી ડ્રો યોજનાર હવે ડ્રો છે તે યોજી નહીં શકે. આ ડ્રો છે તેનું પ્રમોશન છે તે gujarati અને ગાયક કલાકારો તે કરી રહ્યા હતા, પરંતુ હવે પોલીસ ફરિયાદ નોંધાતા ડ્રો છે તે સ્થગિત થઈ જશે. થરાદ, ધાનેરા, ભીલડી સહિત પોલીસે લકી ડ્રો સામે 5 જેટલી ફરિયાદ દાખલ કરી છે. સરહદી વિસ્તારમાં હજુ પણ લકી ડ્રો યોજનારાઓના પોસ્ટરો લાગેલા છે અને તેઓ બિંદાસપણે ટિકિટો છે તે પણ વેચી રહ્યા છે. ભીલડી પોલીસે ફરિયાદી બનીને 3 ઇસમો સામે ફરિયાદ નોંધાઈ છે. જોકે હાલ તો આ લકી ડ્રોનો માસ્ટર માઇન્ડ અશોક માળી છે તે ફરાર છે અને ધાનેરામાં તેની સામે વધુ એક પણ ફરિયાદ નોંધાઈ છે. જી બંસી.
જી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.